આજે આપણે કુલેન્દુ તરીકે જાણીતા નવલકથાકાર, નવલિકાકાર, નાટ્યકાર, કવિ અને વિવેચક ચુનીલાલ મડિયા વિશે જાણીશું. તેમનું પૂરું નામ ચુનીલાલ કાળીદાસ મડિયા હતું. તેમનું ઉપનામ અખો રૂપેરો, કુલેન્દુ, વક્રગતિ અને વિરંચી હતું. તેમનો જન્મ તારીખ બાર આઠ ઓગણીસો બાવીસના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ ધોરાજી હતું. અભ્યાસ અને કારકિર્દી. તેમણે ધોરાજીની હાઈસ્કૂલમાંથી મેટ્રિકની પરીક્ષા પાસ કરી. પછી અમદાવાદની એચએલ કોલેજમાં અભ્યાસ કર્યો. મુંબઈની સિડનહામ કોલેજમાંથી બીકોમ પાસ થયા. તેઓ કોલેજમાં હતા ત્યારથી જ તેમને વાર્તા લખવાનો શોખ હતો. ઉમાશંકર જોશીના પ્રોત્સાહન અને માર્ગદર્શનથી તેમની લેખન પ્રવૃત્તિમાં વેગ આવ્યો. તેમણે મુંબઈમાં જન્મભૂમિ દૈનિકના તંત્રી વિભાગમાં કામ કર્યું. ત્યારબાદ યુનાઇટેડ સ્ટેટ્સ ઇન્ફોર્મેશન સર્વિસની મુંબઈ શાખાના ગુજરાતી વિભાગમાં સંપાદક તરીકે જોડાયા. તેમણે રુચિ માસિક શરૂ કર્યું હતું. તેઓ સંદેશ અને જન્મભૂમિ દૈનિકોમાં ધારાવાહી નવલકથાઓ અને સાપ્તાહિક કટાર પણ લખતા હતા. ઓગણીસો સડસઠમાં તેમણે પીઈએનના આંતરરાષ્ટ્રીય અધિવેશનમાં ભારતના પ્રતિનિધિ તરીકે હાજરી આપવા માટે આફ્રિકા અને યુરોપની મુસાફરી કરી હતી. તેઓને નર્મદ સુવર્ણચંદ્રક તથા રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત થયો હતો. તેમનું અવસાન તારીખ ઓગણત્રીસ બાર ઓગણીસો અડસઠના રોજ થયું હતું. ચુનીલાલ મડિયાનું સાહિત્ય સર્જન. નવલકથા વ્યાજનો વારસ, પાવક જ્વાળા, ઈંધણ ઓછા પડ્યા, વેળા વેળાની છાંયડી, લીલુડી ધરતી ભાગ એક બે, પ્રીત વછોયા, શેવાળના શતદલ, કુમકુમ અને આશકા, ઇન્દ્રધનુનો આઠમો રંગ, આલા ધાંધલનું ઝીંઝાવદર. હાસ્યરસિક નવલકથા સધરાના સાળાનો સાળો, સધરા જેસંગનો સાળો, ગ્રહાષ્ટક વત્તા એક. નાટક રંગદા, વિષ વિમોચન, રક્તતિલક, હું ને મારી વહુ, શૂન્ય શેષ, રામલો રોબિનહુડ, નાટ્યમંજરી.
નવલિકા સંગ્રહ ઘૂઘવતા પૂર, ગામડું બોલે છે, પદ્મજા, રૂપ અરૂપ, ચંપો અને કેળ, શરણાઈના સૂર, તેજ અને તિમિર, અંતઃસ્ત્રોતા, જેકબ સર્કલ, સાત રસ્તા, ક્ષણાર્ધ, ગોરજ, ક્ષત વિક્ષત. ચરિત્ર ગાંધીજીના ગુરુઓ, વિદ્યાપ્રેમી ફાર્બસ, એન્ટન ચેખોવ. નિબંધ ચોપાટીને બાંકડેથી, છીંડું ખોળતા. ચુનીલાલ મડિયાનું સાહિત્ય સર્જન. સંપાદન શ્રેષ્ઠ નાટિકાઓ, નટશૂન્ય નાટકો, આંતરરાષ્ટ્રીય એકાંકીઓ. નાટ્ય વિષયક નાટક ભજવતા પહેલા, કવિતા સોનેટ, પ્રવાસ ગ્રંથ જય ગિરનાર. વિવેચન ગ્રંથ ગરિમા, વાર્તા વિમર્શ, શાહમૃગ સુવર્ણમૃગ, કથાલોક, ગુજરાતી સાહિત્યમાં ડોકિયું. અનુવાદ શ્રેષ્ઠ અમેરિકન વાર્તાઓ, કાળજા કોરાણા, ફેર ફુદરડી. તેમની કેટલીક કૃતિઓના મરાઠી, તમિળ, હિન્દી, અંગ્રેજી, ઇટાલિયન અને મલયાલમ ભાષાઓમાં અનુવાદ થયા છે. તેમના કથા સાહિત્ય પરથી ફિલ્મો બની છે. વેળા વેળાની છાંયડી, અંતઃસ્ત્રોતા, લીલુડી ધરતી, અભુ મકરાણી અને પાવક જ્વાળા પરથી અનુક્રમે સમય બડા બલવાન, મારી હેલ ઉતારો રાજ, લીલુડી ધરતી, મિર્ચ મસાલા અને પાવક જ્વાળા ફિલ્મો બની છે. તેમના રંગદા એકાંકી સંગ્રહ તથા ટૂંકી વાર્તાના સંગ્રહ તેજ અને તિમિરને મુંબઈ સરકારનું પ્રથમ ઇનામ મળ્યું હતું. The New York Herald ટ્રિબ્યુનની ટૂંકી વાર્તા હરીફાઈમાં તેમની રાંદેવુ ઇન ઇટર્નિટી, અંતઃસ્ત્રોતાનું અંગ્રેજી રૂપાંતર, ને પ્રથમ ઇનામ મળ્યું હતું. ચુનીલાલ મડિયાની જાણીતી કૃતિઓ વ્યાજનો વારસ. આભાશાની મિલકતના એકમાત્ર વારસ યુવાન રીખવનું ઓચિંતું મૃત્યુ થતાં આભાશાની મિલકત પચાવવા અને બચાવવાના ઉધામાઓ શરૂ થાય છે. લક્ષ્મીનો સાચો ઉપયોગ માત્ર સમગ્ર સમાજ જ કરી શકે એવી પરંપરાગત પ્રાચીન ભારતીય ભાવનાને મૂર્ત કરવાનો પ્રયત્ન લેખકે કર્યો છે. ઉમાશંકર જોશીએ આ નવલકથાને નાયક વિનાની નવલકથા કહી છે.
લીલુડી ધરતી. તેમાં વિચિત્ર સંજોગોમાં ફસાયેલી સંતુ નામની સ્ત્રીના જીવન અને તેની દયનીય સ્થિતિનું વર્ણન છે. વાર્તા ગિરનાર પર્વત નજીક ગુંદાસર ગામની છે, જેમાં ગામડાના જીવનનું ચિત્રણ આપવામાં આવ્યું છે. ગોબર અને તેની પત્ની સંતુના પ્રણયની વાર્તા છે. આ વાર્તા સગર્ભા સંતુના સંઘર્ષને દર્શાવતી આગળ વધે છે, જેને તેના પતિની હત્યા માટે દોષી માનવામાં આવે છે. સધરા જેસંગનો સાળો. આ વ્યંગાત્મક નવલકથામાં સુવર્ણદ્વીપ નામની કાલ્પનિક ભૂમિમાં શાક વેચનાર સધરાને પ્રજામંડળ પાર્ટી અને તેના પક્ષ પ્રમુખ સેવકરામ વડાપ્રધાન પદના ઉમેદવાર તરીકે પસંદ કરે છે અને સધરો વડાપ્રધાન તરીકે ચૂંટાય છે. આગળ જતા વિવિધ કૌભાંડો અને ભ્રષ્ટાચાર સામે આવે છે. અહીં ધોરાજીમાં આવેલું ચુનીલાલ મડિયાનું જન્મસ્થળ દ્રશ્યમાન થાય છે.